Bhavnagar શહેરમાં રાજ્યની ભારે વરસાદની આગાહીના દિવસો પૂર્ણ થયા બાદ શ્રાવણી સરવડાઓ વરસી રહ્યા છે, ત્યારે શહેરવાસીઓને પણ વિચારવામાં મજબૂર કરે તેમ શ્રાવણી સરવડાઓ ધોધમાર વરસી રહ્યા છે. ભાવનગર શહેરમાં શનિવારની સાંજે શહેરના પૂર્વ વિસ્તારના ક્ષેત્રોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. કાળિયાબીડ, સિંધુનગર, સંસ્કાર મંડળ, મુખ્ય બજાર, કાળાનાળા વગેરે જેવા વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ વરસી ગયો હતો. જોકે સાંબેલાધાર વરસાદની કાળાનાળા સર્કલમાં રોડના ચાલતા કામને પગલે પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી હતી, જેથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે સાંજના સમયે અડધો કલાક આવેલો ધોધમાર વરસાદ સરકારી ચોપડે 15 એમએમ નોંધાયો છે.